વિરાણી નાના ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર જત ઈસા ઈબ્રાહીમ 566 મતોથી વિજય. જત ઈસા ઇબ્રાહીમનો 566 મતોથી વિજય. વિરાણી નાના ગ્રામ પંચાયતની ચૂંટણી સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી, જેમાં સરપંચ પદ માટે ઉમેદવાર શ્રી જત ઈસા ઇબ્રાહીમે 566 મતોના બહુમત સાથે વિજય પ્રાપ્ત કર્યો છે. તેમના વિજય પર સમગ્ર ગામમાં આનંદની લાગણી પ્રસરી છે. તેમણે જણાવ્યું હતું કે આ જીત માત્ર તેમની નથી, પરંતુ સમગ્ર સર્વ સમાજ કટિબદ્ધ એકતા અને ભાઈચારાની છે. તેમણે તમામ મતદારોનો હૃદયપૂર્વક આભાર માન્યો છે અને વિશ્વાસ આપ્યો છે કે ગ્રામ વિકાસ માટે તેઓ નિષ્ઠાપૂર્વક કામ કરશે. વિરાણી નાનાના ઓરડામાં ઉજાસ થયો છે. જત ઈસાભાઈના આશીર્વાદથી વિકાસ થયો છે. ઘરના ઘરેથી આશીર્વાદ નીકળ્યા, ભાઈચારાના દીવો ચમકી ઉઠ્યા. એક એક મત એ માન હતો, વિશ્વાસની એક લાઈન. 665 દિલોથી ઊભી થઈ નવી શાન સજાવટની ડિઝાઇન. કિસાનથી મહેનતકશ ભાઈ બહેનો સૌ જોડાયા. શાંત મોસમમાં નવા સપનાના પાંખો ફફડાયા. એક નથી જીત્યું, ગામ બધું જીત્યું. સૌની હિલમિલમાં જીવનનું ગીત જાગૃત થયું. જત ઈસા ઇબ્રાહીમનું નામ હવે કેમ પૂછીશ, એ તો વિરાણી નાનાનું ગૌરવ છે એમ કહીશ. Report by Adam Notiyar, Kutch Care News bureau chief.